માણસ પાસે અપેક્ષા કરતાં વધુ પૈસો આવે પછી શું? પછી માણસને વિચાર આવે કે સમાજમાં મારો વટ પડી જાય, મારી આબરૂ વધી જાય તો હજી મજા પડે. પણ સમાજમાં એવા શ્રીમંતો છે કે જેમને આબરૂ વધારવા માટે એક સારું કામ કરવાને બદલે આબરૂ વધારવા માટે પોતાની કેડે રિવોલ્વર લટકાવી અને તેમને લાગ્યું કે તેમની આબરૂ વધી ગઈ છે. આ છે ગુજરાતના શ્રીમંતોનું ગન કલ્ચર. પણ હવે આ ગન કલ્ચરમાં ફસાયેલા લોકો ગુજરાત એટીએસના આરોપી બની રહ્યા છે, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. ગુજરાત પોલીસ એક મોટા ઓપરેશનને અંજામ આપવાની છે તે પ્રકારના સમાચાર તમે navajivan news ઉપર જોયા. Gujarat A T S, Ahmedabad crime branch, Botad, Surendranagar, Ahmedabad, Vadodara અને સુરત એસઓજીએ જોઈન્ટ ઓપરેશન હાથ ધરી મણિપુર, મિઝોરમ, નાગાલેન્ડ જેવા રાજ્યોની અંદર સંખ્યાબંધ સ્થળે દરોડા પાડ્યા અને તપાસનો દોર શરૂ થયો. તેમાં ખબર પડી કે ગુજરાતમાં હવે એક એવા ગન કલ્ચરની શરૂઆત થઈ છે કે જેમની પાસે અઢળક રૂપિયો આવ્યો, પણ ગુજરાતની અંદર તેમને હથિયારનો પરવાનો મળે તેમ નહોતો. તેમને હથિયાર એટલા માટે જરૂરી હતું કારણ કે તેમને એવું લાગતું હતું કે કમરમાં પિસ્ટલ લટકે તો આપણી આબરૂ વધે, પણ બંદૂક રાખે છે, બંદૂકથી જ મરે છે, આ વાત તેઓ ભૂલી ગયા અને તેઓ ગનકલ્ચરના રવાડે ચડ્યા. ગુજરાત એટીએસ અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના સંયુક્ત ઓપરેશનમાં ઠેર ઠેર દરોડા પડ્યા. ઠેર ઠેર રાજ્યોમાં ટીમો રવાના કરવામાં આવીને ખબર પડી કે ગુજરાતની અંદર બસો કરતાં વધુ વ્યક્તિઓ એવા છે જેઓ ગુજરાતના રહેવાસી છે, પણ તેમણે બીજા રાજ્યોમાં ખોટા દસ્તાવેજો ઊભા કર્યા અને ત્યાંથી તેમણે હથિયારનો પરવાનો મેળવ્યો અને પછી આધુનિક હથિયાર ખરીદી તેઓ ગુજરાતમાં વસવાટ કરતા હતા. વાર તહેવારે તેઓ બંદૂક લઈ નીકળતા હતા, લોકો તેમની વાહવાહી કરતા હતા. પણ આવા એકસો આઠ લોકોને એટીએસે શોધી કાઢ્યા છે, તેમના હથિયારો કબજે કરવાનું કામ ચાલુ છે. આ મામલે સાત આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. પણ સૌથી અગત્યનું એવું છે કે ગુજરાતના અનેક નામાંકિત કલાકારો જેઓ ડાયરો ગજવે છે, હવે એટીએસ તમને ગજવે તો નવાઈ નહીં. આ ડાયરા કલાકારો પોતાના હથિયારો લઈ એટીએસ પહોંચ્યા અને તેમણે પોતાના હથિયાર જમા કરાવી દીધા હોવાની જાણકારી અમારી પાસે છે. જો કે ગુજરાત એટીએસ આ ડાયરા કલાકારો બહુ મોટા નામ છે એટલે સત્તાવાર રીતે આ વાતને સમર્થન નથી આપતું. ગુજરાત એટીએસે જેમની યાદી બનાવી છે એ એકસો આઠના નામ પણ નથી આપતું, કારણ કે નામ બહુ મોટા છે. હવે એમની થોડીક આબરૂ રહી છે તો ગુજરાત એટીએસ બચાવી લેશે. આ મામલે ગુજરાત એટીએસના ડીઆઈજી સુનિલ જોશીએ શું કહ્યું એ પણ જરા સાંભળી લો.
આ બાબતે હું સૌથી પહેલાં આપને આ કહેવા માંગુ છું કે જે ગુજરાતની વિભિન્ન એજન્સીઓ છે એ બધે જ જોડે મળીને જે પણ ઓર્ગેનાઇઝ ક્રાઇમ નેટવર્ક ચાલતા હોય છે અને ખાસ કરીને આર્મ્સ અને એનડીપીએસના કેસીસ કરતા હોય છે, આમાં બહુ કોઓપરેટિવ રીતે કામ કરતા હોય છે અને આના ફલસ્વરૂપે જે સફળતાઓ મળે છે, આમાં એક આ કેસ ઘણો ઉલ્લેખનીય છે. એ બાબતમાં આ જે કેસ છે એના જે છેડા છે એ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓ સુધી જોડાયેલા છે. જે રીતે આપણે કીધા કે ભાઈ જે વેપનના લાઇસન્સ છે એ મણિપુર અને નાગાલેન્ડથી ઇસ્યુ થયેલા છે. વેપનની જે પરચેજીસ છે એ જે લાઇસન્સ શોપ્સ છે હરિયાણાની ત્યાંથી પરચેઝ થઈ છે. તો આ રીતે એ એક જે કેસ છે એ જુદી જુદી એજન્સીઓનો સાથે મળીને જે કરેલા એફર્ટ છે એ બાબતમાં બહુ મહત્વપૂર્ણ છે. શરૂઆતમાં ગુજરાત એટીએસના ડીવાયએસપી એસ એલ ચૌધરીને એક માહિતી મળે છે કે ગુજરાતમાં રહેતા અમુક ઇસમો જેના નામ કે વિશાલ પંડ્યા, ધવનીત મહેતા, અર્જુન અલગોતર, ધૈર્ય જરીવાલા, શૈલાભાઈ ભરવાડ અને મુકેશ ભાંબા, એ લોકોએ મુખ્ય એજન્ટ છે જે લોકોએ નાગાલેન્ડ અને મણિપુરથી ખોટા લાઇસન્સ પ્રોક્યોર કરે છે. ત્યાં જે લાઇસન્સ આપતી એજન્સીઓ છે એમાં સેટિંગ કરીને અને યા તો સાવ ખોટા લાઇસન્સીસ યા પછી કોઈ બહુ જૂના લાઇસન્સીસ હોય આના નામ આને ચડાવીને ખોટા ડોક્યુમેન્ટ્સ ત્યાં પ્રસ્તુત કરીને ગુજરાતના અમુક માણસો જે આના ગેંગના સભ્યો છે, આના મળતિયાઓ છે, આના નામે એ લાઇસન્સ ઇસ્યુ કરાવે છે. આ ઇનપુટ ઉપર ક્રાઇમ બ્રાન્ચ પણ સાથે કામ કરતી હતી. ઇનપુટને જ્યારે ડેવલપ કરવામાં આવેલ ત્યારે ગુજરાત એટીએસ સાથે સાથે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને સુરત સિટી ક્રાઇમ બ્રાન્ચ પણ સાથે જોડાયેલી અને જુદી જુદી જગ્યાઓથી એ જે જેટલા પણ શકમંદો છે એને અમે લાવીને એની પૂછપરછ કરી, વિગતવાર નિવેદન લેવામાં આવેલ. સાથે સાથે એ લોકોના નિવેદનમાં જે જે લોકોના નામ ખુલતા હતા આ લોકોને પણ ચકાસણી કરવા માટે અમારા દ્વારા સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ સાથે સાથે અમદાવાદ શહેર crime branch, Surat city S O G, Vadodara city S O G, Ahmedabad ગ્રામ્ય, સુરેન્દ્રનગર, રાજકોટ શહેર, બોટાદ અને મોરબી જિલ્લાની એસઓજીની મદદ લેવામાં આવેલી.
આજે છે નામો હું આપને કીધા, આ સિવાય એક છઠ્ઠો સાતમો આરોપી જે સદ્દામ છે, જે કે આ વિશાલ પંડ્યાનો જ ડ્રાઈવર હતો, આ સાથે સાથે વેપનના કામમાં એ ભાગીદાર પણ હતો. આ સાત આરોપીઓની હાલમાં અટક કરવામાં આવેલી છે. આ લોકો મારફતે જે પ્રારંભિક પૂછપરછ થઈ છે એ પ્રારંભિક પૂછપરછમાં જાણવા મળે છે કે આ લોકો દ્વારા એના માટે અને બીજા લગભગ ફોર્ટી નાઇન લોકો માટે વેપન લાયસન્સ એ લોકોએ પ્રોક્યોર કર્યા છે. સાથે સાથે આ લોકોની તપાસ અને ખાનગી તપાસમાં બીજા જે ગુજરાતના બાવન માણસો બીજા પણ મળ્યા છે, જે પણ આ રીતના વેપન લાયસન્સ પ્રોક્યોર કર્યા છે. આ રીતે કુલ આ કેસમાં લગભગ એકસો આઠ આરોપીઓ થાય છે, જેની અંદર ગુજરાતથી વેપન લેવનાર એજન્ટ્સ અને સાથે સાથે હરિયાણામાં આ વેપન્સની સેટિંગ કરવાવાળા માણસો, એ રીતે ટોટલ એકસો આઠ આરોપીઓ થાય છે. સાત આરોપીઓને પ્રારંભિક ધરપકડ થઈ ગઈ છે. બીજા ઘણા બધા જે આરોપીઓ છે એ પણ અમારા રાડાર ઉપર છે. નિકટ ભવિષ્યમાં બધાની અટક કરવામાં આવશે અને એ જે એક કન્ટ્રી વાઇડ જે નેટવર્ક છે આનો પર્દાફાશ થશે.
હથિયારનું જે વેચતા હતા, કેટલા રૂપિયામાં લાયસન્સ મતલબ આપતા હતા આ લોકો, જે કિંમત લીધા હતા?
પ્રારંભિક અમે જે સાત આરોપીઓની પૂછપરછ કરી છે એ લગભગ સાત આઠ લાખથી શરૂ કરીને વીસ લાખ રૂપિયા સુધીની માં વેપન અને લાયસન્સ પ્રોવાઈડ કરતા હતા. પરંતુ હાલ આના જે ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન છે, જે કે આંગળીયા મારફતે યા બેંક મારફતે થયેલા હોય, તો એ તપાસમાં અમારી પાસે ધીરે ધીરે ખુલશે કે એમાં એક્ઝેક્ટ અમાઉન્ટ એ લોકોએ કેટલી ટ્રાન્સફર કરી હતી.
જે લોકોએ લાયસન્સ મેળવ્યા છે એ લોકો આરોપી બનશે?
આપને હું કીધા કે આ કેસમાં અમે લગભગ એકસો આઠ લોકોના આરોપીઓ બનાવ્યા છે. લાયસન્સ અને વેપન જે છે એક સેન્સિટિવ વસ્તુ છે. જે પણ માણસે કોઈ પણ ટાઈમ ઉપર નાગાલેન્ડ યા મણિપુર ના ગયો હોય, ફક્ત કાગળો આપીને એને લાયસન્સ એ બધું આપ્યો હોય, તો એ બાબતમાં એની ઇન્ટેન્શન, એની જાણકારી એ કોન્સ્પિરસીનો ભાગ હોય એવો મારું માનવું છે અને આ જ કારણથી એ બધાને અમે આરોપી યા સસ્પેક્ટ તરીકે એફઆઈઆરમાં જ લઈ લીધા છે.
એકસો આઠ લોકો જે છે કે ગુજરાતના જે છે મુખ્યત્વે કયા કયા વ્યવસાય સાથે, કેવા કેવા લોકો અને એની પ્રોફાઇલ શું છે?
ના, એ હાલ અમે આ સાત લોકોના આરોપીઓને અટક કરી છે. પ્રારંભિક આની પૂછપરછ કરીને એ લોકો કોને કોને વેપન્સ અપાવ્યા છે, કોના મારફતે અપાવ્યા છે, એ બાબતમાં પ્રાથમિક પૂછપરછ કરીને આજે જ અર્લી મોર્નિંગ આની અટક કરીને અમે કોર્ટ પ્રોડક્શન માટે મોકલ્યા છે. આનો રિમાન્ડ લેવીએ, પછી જે બીજા જે આરોપીઓ જે કીધા છે આની પણ અટક કરીએ, આનાથી રિકવરી કરીએ, સાથે સાથે આનો જે બેકગ્રાઉન્ડ છે એ બાબતે પણ અમે તપાસ કરીશું.
ગુનાખોરીમાં કોઈ હથિયારોનો ઉપયોગ થયેલો છે ખરા?
હાલ પૂરતો અમારી પાસે એક આરોપી બાબતે આ જાણકારી મળી છે કે આ ત્રણસો સાતના એક કેસમાં આરોપી છે અને સાથે સાથે એ બાબતે જ આનો જે વેપન છે એ કોર્ટમાં પણ જમા છે. અને જે રીતે હું આપણે કીધા કે આ બહુ મોટી તપાસ છે, એટલા બધા આરોપીઓ, એટલી બધી જગ્યાઓ, તો આપણે સમયાંતરે એની ફોલોઅપ પ્રેસ પણ કરીશું અને એ બધી ડિટેલ્સ આપને સાથે શેર કરીશું.
ગ્રાહકો કઈ રીતે શોધતા હતા?
આ બાબતે શરૂઆતી જે તબક્કે અમને જાણવા મળેલ છે કે ભાઈ આજે આ સાત લોકો જે બીજા ફોર્ટી નાઇન લોકો સાથે મળીને વેપન્સ અપાયા છે, એ મોટા ભાગે આના મળતિયાઓ છે, આના ગેંગ્સના સભ્યો છે, આના જે પારિવારિક યા બીજી રીતે જે આની જાણકારી હોય એ રીતે એકબીજાને ઓળખતા હોય છે.
સેટિંગ એટલે શું સેટિંગ કરતા હતા?
આ લોકોએ કોઈ પણ માણસ જેને વેપનની જરૂરિયાત છે, વેપન લાયસન્સની જરૂરિયાત છે, ગુજરાતના જે નિયમો છે, ગુજરાતમાં જે રીતે સ્ક્રુટની થાય છે એના ઉપર આ લોકોને વેપન કોઈ પણ કારણે નહીં મળતો હોય તો આ લોકોને એ લોકોએ હરિયાણાની જે એજન્ટ્સ હતા એના મળાવતા હતા, લઈ જતા હતા, મિટિંગ્સ કરાવતા હતા. આના જે બેસિક કાગળો છે, ફોટોગ્રાફ્સ વગેરે, એડ્રેસના, એ બધું આપતા હતા. એ પછી થોડાક દિવસો પછી આને રેડીમેડ બની બનાવેલી એક જે ગન લાયસન્સની બુકલેટ છે એ આપી દેતા હતા, સાથે સાથે વેપન્સની જે ખરીદી છે એ પણ કરાવી આપતા હતા.
હરિયાણા જે તે સ્ટેટમાંથી લીધા છે ત્યાં રજીસ્ટર્ડ હતું કે નહીં લાયસન્સ, કે પણ નહોતું?
હા, એ જે હરિયાણાની જે દુકાન છે એ અમને જે જાણવા મળે છે એક રજિસ્ટર્ડ લાયસન્સ શોપ હતી, પણ આ રજિસ્ટર્ડ જે લાયસન્સ શોપ છે એના ઓનર્સ પણ આ ગેંગમાં સંકળાયેલા છે. એ લોકોની આગળ જે મણિપુર અને નાગાલેન્ડ સેટિંગ
નહીં નહીં લાયસન્સ ત્યાં રજીસ્ટર્ડ થતા હતા કે નહોતા થતા? લાયસન્સની નોંધણી થતી હતી કે નહોતી થતી?
લાયસન્સની નોંધણી નાગાલેન્ડ અને મણિપુરના જે કેસીસ છે, જે જગ્યાથી ઇસ્યુ થયા છે ત્યાં થાય છે. પછી જે શોપ ઓનર છે એ શોપ ઓનર જ્યારે આ વેચતો હોય તો આ એના રજિસ્ટરમાં એ લાયસન્સના નંબરની નોંધણી કરે છે અને એના આધારે આ વેપન્સ વેચે છે.
સાહેબ, રજીસ્ટર કર્યા હશે, રજીસ્ટર કર્યા લાયસન્સ, તો ત્યાંના અધિકારીઓ પણ ઇન્વોલ્વ હશે ને આની અંદર,
આ જે આરોપીઓ છે
જો જો એ જે વસ્તુ છે એ બાબતમાં અમે જે રીતે કીધા કે ભાઈ અમે હાલ પૂરતી અમને કાગળ ઉપર ઇમ્ફાલની માહિતી મળી છે, ઇમ્ફાલથી આ રીતના ચાર લાયસન્સ ઇસ્યુ થયેલા હતા, પર જે માહિતી મળી છે કે એ ચાર લાયસન્સ ત્યાંથી ઇસ્યુ થયેલા નથી, મતલબ એક રીતે ટોટલી ખોટી બુકલેટ બનાવી દીધી છે.
લાયસન્સ આપનારા?
પ્રાથમિક બાબત છે, ઘણા બધા જે માણસો છે એ બધાની યાદી લઈને અમારી ટીમ્સ ત્યાં છે. જેમ જેમ આ લોકોની એ માહિતી આવશે, એ સાવ ખોટા બુકલેટ તૈયાર કરી છે કે પછી ત્યાં ઓફિશિયલી ઓફિસથી ઇસ્યુ કરાયેલી છે, એમાં કોનો શું રોલ છે એ બધું અમે આપને જાણ કરીશું.
સર, આ બધા આરોપીઓ છે હરિયાણાના હરિયાણાનો જે વ્યક્તિ છે એની સાથે સંપર્ક કરાવતો અને હરિયાણાનો વ્યક્તિ મણિપુરનું કરતો કે પછી આ બધા સાથે મણિપુર વાળા કોન્ટેક્ટમાં હતા?
સાહેબ, આ કેસમાં સાહેબ
નહીં, મોટા ભાગે અહીંયાના જે માણસો છે અને જે અમે છ સાત જે એજન્ટ્સના નામ લીધા એ છ સાત એજન્ટ્સ હરિયાણાવાળા જોડે ડાયરેક્ટ કોન્ટેક્ટમાં, અને મોટા ભાગના પછી એ હરિયાણાવાળા જે માણસો છે એ લોકોની ત્યાં મણિપુર નાગાલેન્ડમાં સેટિંગ.
નામચીન વ્યક્તિઓ કોણે કોણે લીધા છે?
સાહેબ આ સાહેબ આ લોકો
નામચીન વ્યક્તિઓ કોણ છે ગુજરાતના જેને લાયસન્સ આપ્યા હતા બાંધીને?
હવે હવે કાનૂનની નગર નજરમાં બધા જે એ રીતે ખોટા કર્યા હોય એ ગુનેગારો છે, એમાં નામચીન અને નહીં નામચીન એ આપણે નહીં કહી શકું.
નહીં, સામાજિક દ્રષ્ટિએ નામચીન કોણ કોણ છે જે સેલિબ્રિટી હોય?
નહીં, એ હાલમાં હું તમને કીધા એવો હાલ મારી પાસે કંઈ નામ નથી. હું તમને જે છે સાત નામ અમે જે અટક કર્યા એ છે. બીજા જે નામો છે એ અમે અમારી એફઆઈઆરમાં લીધા છે. એફઆઈઆરને સેન્સિટિવ રાખી છે, કારણ કે એ બધાને એટલા બધા લોકોને અટક કરવામાં કોઈ ચીજ છે પહેલાથી જાહેર ના થાય, અને જેમ જેમ અમે અટક કરીશું અમે તમને બધી ડિટેલ્સ શેર કરીશું.
સાહેબ, આમાં આમાં સાહેબ લોકો લોક
પણ સાહેબ, જેણે લાયસન્સ લીધા છે.
કારની પૂછપરછ કરી આપણે બોલે
ના, એવું કોઈ અમારે હાલ સુધી કોઈની પૂછપરછ કરી નથી. જે સાત લોકોની અમે પૂછપરછ કરી છે એ લોકોને હાલમાં અટક કરી લીધા છે.
સાહેબ સાહેબ એક એવી પણ વાત છે કે લોક લોક ગાયક પાસેથી લાયસન્સ હથિયાર મળ્યું છે અને તેમણે જમા કરાવ્યું છે, એવી કોઈ વાત છે?
સાતની સાહેબ ગુનાહિત
લોક કલાકાર કે લોક ગાયક?
ના, હાલ સુધી હાલ સુધી આ જે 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 સાત લોકો અમે પકડ્યા છે એની પાસેના જે હથિયારો છે એ અમે જમા લીધા છે. એ સિવાય એકસો આઠ લોકોની જે યાદી છે એનો શું બેકગ્રાઉન્ડ છે એની અંદર અમે પ્રાથમિક રીતનો એ રીતનો કોઈ નામ જણાઈ આવતો નથી, પરંતુ અમે જેનો પણ નામ એની અંદર આવશે, આ લિસ્ટ અમે આપ પણ કહીએ છીએ કે આ લિસ્ટ કાંઈ એક્સક્લુસિવ લિસ્ટ નથી. એ અમને પ્રાથમિક માહિતી આધારે, એ લોકોના નિવેદનો આધારે પ્લસ ખાનગી તપાસ આધારે ખબર પડી છે કે આ લોકો પાસે લાયસન્સ છે. આ લિસ્ટ આવી નથી કે કમ્પ્લીટ હોય, એની અંદર વઢોતરી થઈ શકે એના માટે જ પણ અમારી જે ટીમ છે એ નાગાલેન્ડ અને મણિપુરમાં છે. ત્યાંથી બીજા ગુજરાતના મૂળ એડ્રેસ ધરાવતા માણસો કોણ છે જેને લાયસન્સ મળ્યા છે એ બધી અમારી તપાસ ચાલુ છે.
એટલે સાહેબ, ટોટલી ફાઇનલી જેના આરોપી ગણી શકાય એવા કેટલા શખ્સો?
એકસો આઠ.
એકસો આઠ. તો પછી સાહેબ, જેની પાસે એ લાયસન્સ છે, એ લોકો જાણે છે કે આ ખોટા લાયસન્સ છે, મીડિયામાં કેટલા દિવસોથી આવે છે, તો એ સંવેદનશીલ રાખવાની જરૂરિયાત શું છે?
સર, મુકેશ લાંબાનો શું?
હવે સંવેદનશીલ રાખવાની ફક્ત જરૂરિયાત આટલી છે કે હાલ અમને નહીં ખબર કે આ મીડિયામાં કયા કયા માણસોનું નામ છે. અમને ફક્ત આ આરોપીઓની અટક કરવાની જરૂર છે. એ પછી અમે એ ચાર્જશીટ અને બધી પબ્લિક ડોક્યુમેન્ટ હોય છે એ બધાને આપણે મળી જ જતી હોય છે.
એટલે સાહેબ, એવું માની શકાય નાગાલેન્ડ, હરિયાણાના જેટલા લાયસન્સ છે બધા બોગસ છે એવું માની શકાય?
ના, હું આવો જનરલ સ્ટેટમેન્ટ નહીં આપી શકું. હું હાલ આ લગભગ એકસો આઠમાં પણ હું કીધા છે કે અમારા નિવેદન આધારે માની લો જે સાત આરોપીઓ છે એ સાત આરોપીઓ જાતે સ્વીકારે છે કે આ લગભગ બીજા જે બયાલીસ મળીને જે ફોર્ટી નાઇન ટોટલ થાય છે કે આને અમે અપાવ્યા છે. બીજા જે શંકાસ્પદ લોકો છે જેની યાદી પણ અમે એફઆઈઆરમાં લઈ લીધી છે, જે બીજા બાવન ત્રેપન લોકોની યાદી છે, આ લોકો પાસે ત્યાંના ઇસ્યુ થયેલા લાયસન્સ છે. અમને શંકા છે કે એ પણ ખોટા હશે. આ સિવાય પણ બીજા કોઈ લોકોની યાદી હોય જે કે આ લિસ્ટમાં અમે એડ કરી શકીએ તો આ સમયાંતરે અમે એડ કરીશું.
મુકેશ લાંબાનો સાહેબ, મુકેશ લાંબાનો રોલ શું છે આ કેસમાં?
મુકેશ બાંબા જે આમાં હાલમાં અટેક કરેલો એક આરોપી છે, એ પણ ઘણા બધા લોકોને લાયસન્સ આ જ રીતે અપાવ્યા છે.
એનું પોતાનું લાયસન્સ પણ ત્યાંનું જ છે?
ના, એને પોતાનું લાયસન્સ બાબતમાં એને હાલ સીઝર થયો નથી આના પોતાના લાયસન્સનો, પર આ બીજા લોકોને કન્ફર્મ અપાવ્યા છે એમ હું કહી શકું.
મુકેશનું લાયસન્સ ક્યાંનું છે?
સાહેબ હરિયાણા સાહેબ
મુકેશનું લાયસન્સ ક્યાંનું?
એ હવે તપાસ કરીને આપને કહીશું.
સાહેબ હરિયાણાની જે દુકાને આ લોકો લેતા હતા ત્યાં કોઈ વ્યવસ્થા નહોતી લાયસન્સની ખરાઈ કરવાની કે ભાઈ આ લાયસન્સ બોગસ છે, એના આધાર પર આ લોકો લે છે, એવી કોઈ વ્યવસ્થા?
જે રીતે હું કીધા કે જે હરિયાણાની લાયસન્સ ઓનર જે છે એ જાતે સંપૂર્ણ કાર્ટેલમાં ઇન્વોલ્વ છે, તો એને તો ખબર જ હતી કે ભાઈ આ લોકોએ એ જાતે જ ખોટા લાયસન્સ બનાવીને આપેલા હતા.
એટલે લાયસન્સ સરકાર આધારે સરકાર કોઈ એમાં ખરાઈ નહોતી અથવા તો પોલીસ તંત્ર કે કોઈ ખરાઈ નહોતું કરતું કે લાયસન્સ ઓરિજિનલ છે કે નકલી છે કે ક્યાંથી ઇસ્યુ?
નહીં, એમાં એમાં હું કીધા કે ઘણા બધા જે તે સ્ટેટ્સમાંથી ઇસ્યુ થયેલા લાયસન્સ છે, એ લોકોએ શું કરતા હતા કે બહુ જૂનો કોઈ લાયસન્સ હોય, કોઈ બીજાના નામે ચડાયેલો હોય, હવે આ માણસ ત્યાં મળતો ના હોય તો કોઈક રાહે ખોટા ડોક્યુમેન્ટ સબમિટ કરીને એના નામે આ બધું ઇસ્યુ કરાવી લેતા હતા. તો એના આધારે આ જે લાંબી તપાસ છે એના માટે જ હું આપને કહું.
સાહેબ, આ જે સંવેદનશીલ ફરિયાદ નોંધવામાં આવી છે, એ કઈ કલમ હેઠળ નોંધવામાં આવી?
સંવેદનશીલ ફરિયાદ અમે જ્યારે ગુનાહિત જે આરોપીઓ છે એને થોડા ટાઈમ માટે રોકવા માંગી છે તો અમે દાખલ કરીએ છીએ.
એ કઈ કલમ હેઠળ? કલમ કઈ?
નહીં,
કલમ તો કહી શકાય ને?
એ આપને અમે જાણ કરી દઈશું.
સર, કેટલા હથિયાર કબજે કર્યા છે અત્યારે?
હા,
આ કેટલા કેટલા દિવસથી, કેટલા સમયથી આ રેકેટ ચાલતું?
એક મિનિટ, એક મિનિટ. હથિયાર હથિયાર કેટલા છે સર?
અત્યારે અમે જે લોકો સાત લોકો પાસેથી લીધા છે કે ત્રણ નગ બાર બાર બોન ગન એના સેવન્ટી રાઉન્ડ્સ, બે નગ પિસ્ટલ એના ફિફ્ટી નાઇન રાઉન્ડ્સ અને એક રિવોલ્વર જેના છ રાઉન્ડ્સ, મળીને ટોટલ છ હથિયાર અને એકસો પેંત્રીસ રાઉન્ડ જે છે એ હાલ આ સાત આરોપીથી રિકવર કર્યા છે.
આ ઓગણપચાસ જે લાયસન્સ ઇસ્યુ કરે એ કેટલા સમયમાં કર્યા છે, છેલ્લા કેટલા સમયમાં?
આ લગભગ અમે પ્રાઇમા ફેસી છ વર્ષનો એક ગાળો ગણીએ છીએ, લગભગ લાસ્ટ છ યરથી.
તમે જોઈ લીધું ગુજરાત એટીએસના ઓપરેશનમાં શું થયું. ડીઆઈજી સુનિલ જોશીએ પોતાની વાત મૂકી. આ વાત હજી આગળ વધવાની છે, સંખ્યા હજી વધવાની છે. તમને પણ જો આવો શોખ હોય ગન કલ્ચરનો તો અટકી જજો, કારણ કે બંદૂક રાખે છે તે બંદૂકથી જ મરે છે અને જેની પાસે બંદૂક છે બંદૂક તેને કોઈ દિવસ બચાવી શકી નથી, નહીતર ઇન્દિરા ગાંધી કે રાજીવ ગાંધીની હત્યા ન થઈ હોત. તો આ છે Navajivan News. આ પ્રકારની સ્ટોરી જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો. મને અને મારા સાથી સોનુને રજા આપો. આવું છું એક નવા વિષય સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.